Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર 3જી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, ચોથો અધ્યાય, 38થી 44મી કલમ સુધી. સભાગૃહમાંથી નીકળીને ઈસુ સિમોનને ઘેર ગયા. સિમોનની સાસુને સખત તાવ આવેલો હતો. તે લોકોએ ઈસુને તેને સાજી કરવાની વિનંતી કરી. તેમણે તેના ઉપર ઝૂકીને તાવની આજ્ઞા કરતાં તેનો તાવ ઉતરી ગયો અને તે એકદમ ઊભી થઈને તેમની સેવા કરવા લાગી. સૂર્યાસ્ત થતાં જેના જેના સંબંધીઓ કોઈ પણ રોગથી પીડાતા હતા, તેમને બધાને તેઓ ઈસુની પાસે લઈ આવ્યા અને ઈસુએ એક એકની ઉપર હાથ મૂકીને તેઓને સાજા કર્યા. ઘણામાંથી તો અપદૂતો પણ "તું ઈશ્વરનો પુત્ર છે" એમ બૂમો પાડતા પાડતા બહાર નીકળ્યા. પરંતુ ઈસુએ તેમને બોલવાની મના કરી, કારણ પોતે ખ્રિસ્ત છે એની એ લોકોને ખબર હતી. પરોઢ થતાં ઈસુ બહાર નીકળીને એકાંત જગ્યામાં ચાલ્યા ગયા. પણ લોકો શોધતા શોધતા તેમની પાસે જઈ પહોંચ્યા અને આગ્રહ કરવા લાગ્યા કે અમને છોડીને જશો નહીં. પણ તેમણે તેઓને કહ્યું, બીજા ગામોને પણ મારે ઈશ્વરના રાજ્યના શુભ સમાચાર સંભળાવવાના છે, કારણ મને એટલા માટે જ મોકલ્યો છે. અને એમણે યહૂદિયાના સભાગૃહમાંથી શુભ સંદેશની ઘોષણા કરવાનું ચાલુ રાખ્યું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, પ્રભુ ઈસુનો સ્પર્શ એટલે સાજાપણું. પ્રભુ ઈસુ જેના જેના ઉપર હાથ મૂકે છે એ સાજા થઈ જાય છે. સાથે સાથે પ્રભુ ઈસુ અલગ અલગ રીતે સાજા કરે છે. આજના શુભ સંદેશમાં સિમોનના ઘરે સભાગૃહમાં ઉપદેશ આપ્યો અને ત્યાં જે અપદૂત વળગેલો હતો એને સાજા પણ આપ્યું હતું. અને સિમોનને શ્રદ્ધામાં, વિશ્વાસમાં દ્રઢ બનાવવા માટે એના જ ઘરમાં એમના સાસુ બીમાર હતા, એમને તાવ હતો એટલે આજ્ઞા કરે છે. આજ્ઞા કરતાં તાવ તરત જ ઉતરી જાય છે. ત્યાર પછી આજના શુભ સંદેશમાં જોઈએ છીએ, પ્રભુ ઈસુ જેટલા લોકો આવ્યા એક એકને સ્પર્શ કરી એમને સાજા પણ આપ્યું હતું. પ્રભુ ઈસુના સ્પર્શમાં એમાં શક્તિ છે, સાજાપણું છે. જે બહેરા છે એના કાનમાં આંગળી ગાલીને એને સાજા કરે છે, બોલતા તે સાંભળતા થઈ જાય છે. આંધળાના હાથમાં એક ટૂંકીને લગાડે છે, એ દેખતા થઈ જાય છે. મૂંગાના જે મૂંગો હતો એને સ્પર્શ કરે છે, બોલતા થઈ જાય છે. આવી રીતે અલગ અલગ રીતે, અદ્ભુત અદ્ભુત રીતે પ્રભુ ઈસુ સાજા કરે છે.
અને જે કોઢિયો હતો, કોઢિયા તો નજીક પણ નહીં આવવાનું, પ્રભુ ઈસુને સ્પર્શ કરે છે અને કોઢમાંથી, જે સમાજમાંથી, ઘરમાંથી બહાર દુઃખી હતો, એને શારીરિક રીતે મુક્તિ અને માનસિક રીતે પણ મુક્તિ આપે છે. અને આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ પ્રાર્થના કરવા ગયા, ત્યાં પણ લોકો આવી ગયા. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુની આ બધી શક્તિ, આ પાવર એમને પ્રાર્થનામાંથી મળતું હતું. દરરોજ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ પ્રાર્થના કરવા ગયા, આખી રાત પ્રાર્થના કરવા ગયા, વહેલી સવારમાં ગયા, મોડી રાતે ગયા. કારણ પ્રભુ જાણતા હતા, જેટલી એમના પિતા પરમેશ્વર સાથે જે સંપર્કમાં છે, સંબંધમાં છે, એટલી વધારે શક્તિ એ પ્રાપ્ત કરતા હતા. અને એ શક્તિ, પ્રભુ ઈસુની શક્તિ, પ્રભુ ઈસુનું પાવર હંમેશા બીજા માટે સારા કરવા માટે, સાજા કરવા માટે, ભલું કરવા માટે વાપરતા હતા. અને આજના શુભ સંદેશમાં પણ પિતરને એમની શ્રદ્ધા, વિશ્વાસ દ્રઢ બનાવવા માટે એમના ઘરમાં જ એક અદ્ભુત કાર્ય કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ માત્ર મુક્તિનો સંદેશ પ્રચાર કરવા માટે નહીં, પણ પ્રભુની ઈચ્છા છે. માર્કના ગ્રંથમાં પહેલો અધ્યાયમાં 33મી કલમ આપણે જોઈએ છે, આખું શહેર ત્યાં આવીને ભરાઈ ગયો. એટલે લોકો કેટલી ખરાબ કન્ડિશનમાં હતા, પરિસ્થિતિમાં હતા એ બતાવે છે. આજના શુભ સંદેશમાં પણ લોકો કહે છે, અમને છોડીને જશો જ નહીં. પણ પ્રભુ ઈસુ જે હેતુ માટે આવ્યા એમાં આગળ વધે છે, ઈશ્વરના રાજ્યનો શુભ સંદેશ પ્રચાર કરવા માટે. આપણે પણ પ્રભુ ઈસુ આપણે દરેકને સ્પર્શ કરે, શારીરિક રીતે, માનસિક રીતે અને આધ્યાત્મિક રીતે, અને આપણે દરેક પણ પ્રભુ ઈસુના સાજાપણાનો અનુભવ કરીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે પ્રભુ ઈસુની ઓળખ મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા, પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.